રાજસ્થાન નજમેરમાં હિન્દુસ્તાનના બાદશાહ અને કુમ એકતાના પ્રતિક હજરત ગરીબ ગરીબનવાઝ છઠ્ઠી શરીફમાં દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ લાખોની સંખ્યામાં પધારેલા અને પોતાની મનોકામના અંગે દુઆઓ ગુજારી હતી હરજરત ખ્વાજા નવાઝની છઠ્ઠી શરીફનું મહત્વ વધુ હોવાથી સમગ્ર દેશભરમાંથી ભાવિક ભક્તો છઠ્ઠી શરીફમાં હાજરી આપવા ઉમટી પડે છે ગુજરાત પ્રદેશ સહિત વડોદરા ડભોઈ છોટાઉદેપુર પંચમહાલ ભરૂચ વગેરે શહેરોમાંથી છઠ્ઠી શરીફમાં પણ લાખો શ્રદ્ધાળુઓએ આ હાજરી આપી ફૂલ ચાતર ચડાવી હતી અને પોતાની મનોકામના પૂર્ણ કરી હતી તે માટે દુઆ ગુજારવામાં આવી હતી જ્યારે કે આ પ્રસંગે હરજરત ખ્વાજા નવાઝ દરગાહ ખાતે છઠ્ઠી શરીફ પ્રસંગે દેશ વિદેશ ભા ભારતનું નામ

हजूर गरीब नवाज नाइब नबी हजू गरीब नवाज सरकार की छठी शरीफ बहुत बहुत मुबारक हो हजूर गरीब नवाज हमारे हिंद में अमन वमान कायम हो अता फरमाए आपके फजल करम से आपकी अता से मजफा के सदक़े में सरजमीन हिंदुस्तान का हसर तक आबाद रहे सलामत रहे सरकार आपकी सरपरस्ती में रहे ये सब आपके चाहने वाले आपकी बारगाह में छठी शरीफ के मौके पे हाज़िर है सब की हाजरी के गोकूल हो सब पे आपका करम हो रहा हो अक् हो हमी सामानी आमीन या आमीन